વુમન્સ ડે વલ્ડ કપની ફાઇનલ ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈ ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે વુમન્સ વન ડે વર્લ્ડ કપ બે હજાર પચ્ચીસની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે ત્રેપન રને ધમાકેદાર જીત મેળવી છે મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમ વાર જીત્યું છે મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈ ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે મોડી રાત્રે અમદાવાદ સુરત વડોદરા સહિતના શહેરોમાં લોકો રસ્તા ઉપર ઉતરા હતા અને મહિલા ક્રિકેટ ટીમની જીતને સેલિબ્રેટ કરી હતી લોકોએ તિરંગા સાથે બાઇક રેલી પણ યોજી હતી તો કેટલાકે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ભારતીય મહિલા ક્રિકેટ ટીમે સાઉથ આફ્રિકાને હરાવી વર્લ્ડ કપ જીતતા અમદાવાદીઓ રસ્તા ઉપર ઉમટી પડ્યા હતા મણિનગરથી લઈ સિંધુભવન રોડ સુધી વિવિધ વિસ્તારોમાં લોકોએ આ ઐતિહાસિક વિજયને વધાવી લીધો હતો શહેરના વિવિધ વિસ્તારોમાં ક્રિકેટ રસિકો હાથમાં ભારતનો ઝંડો લઈને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા વાહનો ઉપર હાથમાં તિરંગા લઈને વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા લોકોએ ફટાકડા ફોડીને પણ ઉજવણી કરી હતી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ પહેલી વખત જીત્યા હતા ત્યારે જે રીતે પુરુષ ક્રિકેટ વર્લ્ડ કપ જીતે એવો જ માહોલ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યા હોવાની ઉજવણી કરવામાં આવી હતી મહિલા ભારતીય ક્રિકેટ ટીમની શાનદાર જીતથી સુરત શહેર સંપૂર્ણપણે ઉત્સવના રંગે રંગાયું હતું શહેરના મુખ્ય અને ઐતિહાસિક વિસ્તારોમાંના એક એવા ભાગળ વિસ્તારમાં જીતની ઘોષણા થતાં જ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને જશ્નનો માહોલ છવાઈ ગયો હતો સામાન્ય રીતે વેપારી પ્રવૃત્તિઓનું કેન્દ્ર ગણાતો ભાગળ વિસ્તાર રાત્રે લાઇટો અને ફટાકડાની રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો મોટી સંખ્યામાં એકઠા થયેલા સુરતીઓએ પોતાના રાષ્ટ્રીય ગૌરવ અને આનંદની લાગણીને જોરદાર રીતે વ્યક્ત કરી હતી તો વડોદરા શહેરમાં મહિલા આઈસીસી વર્લ્ડ કપ વિજય બાદ ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરાઈ હતી જેમાં ખાસ કરીને શહેરના માંડવી દરવાજા વિસ્તારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી સાથે જ કેટલીક મહિલા કોર્પોરેટર દ્વારા પોતાના વિસ્તારમાં મેચનું લાઇવ સ્ટ્રીમિંગ દ્વારા પ્રસારણ કરી ચાહકોને મોટા પડદા ઉપર મેચ જોડાવી જીત બાદ ભવ્ય ઉજવણી કરાઈ હતી મેચમાં જીત બાદ ફટાકડા ફોડી ચાહકોને જીતની ઉજવણી કરતા જોવા મળ્યા હતા क्रिकेट में भारत की शानदार जीत की बात करूंगा पूरा भारत अपनी क्रिकेट टीम की सफलता से बहुत खुश है ये भारत का पहला विमेंस वर्ल्ड कप है मैं हमारी विमेन क्रिकेट टीम को बहुत बहुत बधाई देता हमें आप पर गर्व है आपकी ये सफलता देश के करोड़ों नौजवानों को प्रेरित करेगी